મંદિરમાં અમે આજી ન આવવા દઈએ ને તમને કાલી ન આવવા દે, એ અમારો પ્રશ્ન છે. અને જુનાગઢનો ને ગોંડલનો ડખો હોય ને તમે અંદરો અંદર લિપટાવી લ્યો. એ મંદિરમાં આવવાનું તો નામ જ નહીં લેવાનું, અમારે મંદિર ધોવા પડે.
તો નમસ્કાર દર્શક મિત્રો, પ્રત્યેકના વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. આ સાધુ દ્વારા ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કહી રહ્યા છે કે અમે તમને મંદિરમાં કેવી રીતે આવવા દઈએ મિત્રો. તો આ વિડીયો એવો દાવો કરી રહ્યો છે કે આ dalit ઉપર આ વિડીયો છે મિત્રો, એવું જોવા એમાં લાગે છે. હું નથી કહેતો, સાધુ પોતે કહી રહ્યા છે મિત્રો. આગળ તમને વિડીયો બતાવવાનો છે, વિડીયો સ્કીપ ન કરતા. જો ચેનલમાં ન હો તો પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. અને આ મિત્રો, એ સાધુ દ્વારા એમ પણ કહેવામાં આવ્યું હતું કે ગોંડલમાં જ્યારે તમે બધા ભેગા થયા હતા ત્યારે અમારા ગીતાજી અને અમારા સાધુ સંતો પર તમે આવું બોલ્યા હતા મિત્રો. અને આ મિત્રો પણ એ સાધુ એમ પણ કહી રહ્યા છે કે જ્યારે તમે મંદિરમાં આવો છો ત્યારે અમારે મંદિર ધોવા પડે છે મિત્રો. તો આ સાધુ વિશે તમારું શું કહેવું છે મિત્રો? અને દલિત સમાજનું શું કહેવું છે મિત્રો? દલિત સમાજ હોય તો દલિત સમાજ જો તમે હો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ સાધુ વિશે એક તમે કોમેન્ટ કરી દો મિત્રો, સાધુને તમે શું કહેવા માંગો છો મિત્રો. અને આ મિત્રો, તમને આખો વિડીયો આગળ તમને બતાવવાનો છે, વિડીયો સ્કીપ ન કરતા. તો મિત્રો, જો આગળ વિડીયો તે બાપુ શું કહી રહ્યા છે.
મિત્રો, આજે 8 તારીખને સોમવાર, આગળની વિડીયો જોયો એકનો, મંદિરનું કે મંદિરમાં નથી આવવા દેતા. મંદિરમાં અમે આજી ન આવવા દઈએ ને તમને કાલી ન આવવા દે, એ અમારો પ્રશ્ન છે. અને જુનાગઢનો ને ગોંડલનો ડખો હોય ને તમે અંદરો અંદર લિપટાવી લ્યો. એ મંદિરમાં આવવાનું તો નામ જ નહીં લેવાનું, અમારે મંદિર ધોવા પડે. અને એ કહેવા માગું છું કે જ્યારે ગોંડલની અંદર આંદોલન કર્યું હતું તે ખુલ્લે આમ બોલતા હતા અમારા ગીતાજી વિશે, સનાતન ધર્મ વિશે, કે એ અમારું સંવિધાન મોટું, અમારા ગીતાજી સનાતન ધર્મ નાનું, તો મંદિરમાં શું કામ આવવું જોઈએ? અને બીજું, તમારામાં દેવી દેવતાઓની નિંદા કરે છે, ગાયરું કાઢે છે, એને મંદિરમાં એન્ટ્રી થાય? ન આવવા દે અમે ઓ ભાઈ. એટલે જુનાગઢનો અને ગોંડલનો તમારો ડખો હોય ને એ અંદરો અંદર લિફ્ટ આવી, અમારું મંદિરનું ક્યાંય નામ ન લેવું. મંદિરમાં અમે આઈજી નહીં આવવા દે ને કાયલી નહીં આવવા દે.